જય જોહાર, TIMES Of भीलप्रदेश ચેનલમાં આપનું સ્વાગત છે. ઝાલોદ પોલીસ સ્ટેશનમાં સોના ચાંદીના વ્યાપારીઓ દિવાળીના તહેવારોના તકેદારી અને સાવધાની રાખે તે અંતર્ગત મીટિંગ યોજાઈ. ઝાલોદ પોલીસ સ્ટેશનમાં DySP ડી.આર. પટેલની અધ્યક્ષતા હેઠળ સોના ચાંદીના વ્યાપારીઓ સાથે મીટિંગ યોજવામાં આવી હતી. આ મીટિંગમાં વ્યાપારીઓને સાવધાની, સતર્કતા અને તકેદારી રાખવા પર વિશેષ ભાર મૂકવામાં આવેલ હતો. DySP ડી.આર. પટેલ, PSI C K. Sisodia, PSI RV Rathod દ્વારા વ્યાપારીઓને દિવાળી દરમિયાન વ્યાપારીઓને સૂચન આપતા કહ્યું હતું કે આ વિસ્તાર રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદ પર આવેલ છે, જેથી લૂંટારૂ ટોળકીઓ અવનવા કિમિયાઓ અજમાવી લૂંટ કરવાની કોશિશ કરતા હોય છે. જેથી દરેક વ્યાપારીઓએ દુકાનોમાં સીસીટીવી કેમેરા ચાલુ હોય તેની ખાતરી કરી લેવી, દુકાનના તાળા લોકર મજબૂત છે તેની ચકાસણી કરવી, તેમજ અજાણ્યા ફરતા વ્યક્તિઓ અથવા શંકાસ્પદ લાગતા વ્યક્તિઓ જોવા મળે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. દુકાને આવનાર ગ્રાહકોમાં જો બાળકો લઈને આવે તો તેવા વ્યક્તિઓ સાથે વ્યાપાર કરતા સાવધાની રાખવી, કેમ કે લૂંટારાઓ લૂંટ કરવા માટે બાળકોનો ઉપયોગ વધુ કરતા હોય છે. દિવાળી ટાણે નગરમાં ટ્રાફિક વધુ રહેશે, જેથી વ્યાપાર કરતા વ્યાપારી વ્યાપાર કરવામાં સતર્કતા દાખવે તેમજ કોઈપણ સમસ્યા જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. પોલીસ દ્વારા દિવાળી ટાણી નગરમાં વિશેષ પેટ્રોલિંગ તેમજ વધુ પોલીસ બંદોબસ્ત ગોઠવશે અને પોલીસ પોઈન્ટ પણ વધશે, જેથી કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરતી તકેદારી પોલીસ વિભાગ દ્વારા રાખવામાં આવનાર છે. તેમજ વ્યાપારી વર્ગ પણ પોલીસને પૂરતો સહકાર આપે, જેથી કોઈપણ સમસ્યા સર્જાય તો તેનું નિરાકરણ લાવી શકાય.
આગામી તારીખ 22ના રોજ દિવાળીનો તહેવાર આવતો હોય, જે અનુસંધાને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ લોકોને પોલીસ વિભાગ તરફથી સોની સમાજના જે વેપારીઓ છે એમની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઝાલોદ વિસ્તારના અલગ અલગ વિસ્તારમાંથી આવેલા સોની વેપારીઓ સાથે તેમને દિવાળીના તહેવાર દરમિયાન સાવચેતી શું રાખવી અને શું રીતે કાર્યવાહી કરવી, પોતાના સીસીટીવી ચાલુ રાખવા, પોતાની જે લોકિંગ સિસ્ટમ છે એ ચાલુ રાખવી, કોઈપણ અજાણી અનનોન વ્યક્તિ હોય એમની સાથે નાણાકીય લેવડ દેવડ કરતી વખતે શું ધ્યાન રાખવું, બરાબર, તે બાબતે એમને અવેર કરવામાં આવ્યા. તેમજ પોલીસ વિભાગ તરફથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, લોકોની મુદ્દામાલ સેફ રહે તે બાબતે સતત પેટ્રોલિંગ રાખવામાં આવશે.